વલસાડ ધરમપુર રોડ પર થોડા દિવસ અગાઉ ચોમાસા દરમિયાન આપણે જોયું હતું કે જે પરિસ્થિતિ હતી, રસ્તા પર જે મોટા મોટા ખાડા પડી ગયા હતા, રસ્તો ક્યાં તો દેખાતો જ નહોતો, ખાડાનું સામ્રાજ્ય હતું, અનેક અકસ્માતો થતા હતા. ત્યારે સંબંધિત તંત્ર, માર્ગ અને મકાન વિભાગે ધ્યાને લઈ અને આ રસ્તા બનાવ્યા છે. ત્યારે અહીંયાથી આવતા જતા લોકો, આ એક રાહદારી આપણી સાથે છે, એમને પૂછીશું. શું નામ છે આપનું?
મારું નામ પપ્પુભાઈ સોની છે.
પપ્પુભાઈ, આ રસ્તા જ્યારે ખરાબ હતા અને અત્યારે બની ગયા છે, કેવું લાગે છે અને શું કહેશો?
એમ તો પહેલાં તો એવું હતું દિશાબેન કે અકસ્માતનો બહુ મોટો ભય હતો, પણ રસ્તા બની ગયા પછી થોડું બધું પબ્લિકને બી અવર જવરમાં સારું લાગે છે અને બધી રીતના સારું લાગે છે. અને હું એમનો ખૂબ જે તે બી કંઈ વોટેવર જે બી હશે એમનો બહુ ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ અહીંયાની જનતા.
જી, અન્ય કંઈ કહેવા માંગશો તમે બીજા રસ્તાઓ માટે?
નહીં, બીજા રસ્તામાં હું તો એમ કહું છું બેન કે આજે બનાવ્યો 2-3 દિવસથી એટલો અમને રાહતનો દમ લીધો છે. હું તો એમ કેમ આવા બધા અનેકો માર્ગ બધા બિસ્માર પડેલા છે, અનેકો બિસ્માર માર્ગ પડેલા છે, એને બી આવી મરામત થાય તો પ્રજાને બહુ મોટી રાહત થાય બેન.
જી,
બહુ અકસ્માત ઝોન બચી જાય બેન. બધા ઘણા અહીંયા ઘણા વ્યક્તિઓનું મૃત્યુ બી થાય છે, થયું છે.
મૃત્યુ પણ થયું છે. જી, આ હતા અહીંયાના એક રાહદારી, વલસાડના જે સ્થાનિક હતા, દરરોજ અહીંયા ચાલવા નીકળે છે અને વાહન ચાલકો પણ અહીંયાથી જાય છે.
હા.
અને પહેલાં જે પરિસ્થિતિ હતી કે ખૂબ જ કહેવાય કે રસ્તો શોધવો મુશ્કેલ હતો અને માત્ર ને માત્ર ખાડાનું સામ્રાજ્ય. અને એક વખતે તો અમે અમારા કહેવાય કે જે ચેનલ પર જે પોસ્ટ કરી હતી સમાચારની, એમાં અમે જે બતાવ્યું હતું એમાં કીધેલું કે જાણે ચાંદની સફર કરી રહ્યા હોય એવું લાગતું હતું. ત્યારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા પબ્લિકની જે કહેવાય કે આજે ગંભીર રીતે નોંધ લેવાઈ અને આ રસ્તો છે એમણે રિપેર કરીને બનાવવામાં આવ્યો છે, એના માટે લોકો પણ એમનો આભાર માને છે. ત્યારે આગામી દિવસોમાં પણ આ રસ્તાઓ ટકી રહે અને વલસાડ સહિત નેશનલ હાઈવે પર પણ આવા જે પણ કોઈ રસ્તા છે તે બી સંબંધિત વિભાગ દ્વારા તાત્કાલિકપણે રિપેર કરવામાં આવે એવી સમયની માંગ છે. Disha Desai, Disha News, Valsad.